ઉત્તરાખંડના નૈનીતાલના જંગલોમાં લાગેલી આગ કાબુ બહાર ગઈ છે. ચાર દિવસથી સળગી રહેલી જ્વાળાઓ નૈનીતાલની હાઈકોર્ટ કોલોની સુધી પહોંચી ગઈ છે. વન વિભાગના કર્મચારીઓ, ફાયર બ્રિગેડ, પોલીસ તેમજ આર્મીના જવાનો પણ આગને કાબૂમાં લેવા પ્રયાસ કરી રહ્યા છે. વાયુસેનાના એમઆઈ સેવન્ટીન હેલિકોપ્ટરથી પણ પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે, પરંતુ આજે ગરમી વધુ હોવાને કારણે આગ વધુને વધુ વિકરાળ બની હતી. લોકસભાની ચૂંટણી ટાણે પશ્ચિમ બંગાળના સંદેશખાલી ફરી ચર્ચામાં આવ્યું છે. કેન્દ્રીય તપાસ એજન્સી સીબીઆઈ આજે તપાસ કરવા માટે ત્યાં દરોડા પાડ્યા હતા, જેમાં એક ટીએમસી નેતાના સંબંધીના ઘરેથી મોટી સંખ્યામાં હથિયારો અને દારૂગોળો મળી આવ્યો હતો. ત્યારબાદ એનએસજીની બોમ્બ સ્ક્વોડ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. બીજી તરફ મમતા બેનર્જી સરકારે સીબીઆઈની કાર્યવાહી વિરુદ્ધ સુપ્રીમ કોર્ટના દરવાજા ખટખટાવ્યા છે. આજરોજ સત્યાવીસ એપ્રિલે કેન્દ્રીય મંત્રી અને ભાજપના સ્ટાર પ્રચારક અમિત શાહ લોકસભા ચૂંટણીના પ્રચાર માટે ગુજરાતમાં છે. પોરબંદર લોકસભા બેઠકમાં આવતા જામકંડોરણામાં સભા સંબોધી હતી. જામકંડોરણામાં સભાને સંબોધી કોંગ્રેસ પર પ્રહાર કર્યા હતા અને કહ્યું હતું કે બંને ચરણમાં રાહુલ બાબાના સુપડા સાફ થઈ ગયા છે. વધુમાં કહ્યું, સોમનાથ મંદિર સોનાનું બનાવવાનું શરૂ થઈ ગયું છે.
બે ચરણ થઈ ગયા ભાઈ. પરિણામ જાણવું છે બે ચરણનું? પાક્કું જાણવું છે? જોરથી બોલો જરા, ક્યાંય કહેશો નહીં ને, ખાનગી રાખજો હો. બંને ચરણમાં રાહુલ બાબાના સુપડા સાફ થઈ ગયા. પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, મધ્ય, જ્યાં જઈએ ત્યાં મોદી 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 મોદીના નારા. સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું સ્વાગત કરે. આ વખતે દેશની જનતાએ નક્કી કરી લીધું છે મિત્રો કે ફરી એકવાર મોદી સરકાર, નરેન્દ્રભાઈને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટે આખો દેશ કટિબદ્ધ. ચૌદ અને ઓગણીસમાં ગુજરાતની મહાન જનતાએ આપણા નરેન્દ્રભાઈના સમર્થનમાં છવ્વીસ માંથી છવ્વીસ સીટો ભારતીય જનતા પાર્ટીની ઝોલીમાં નાખી.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં બે તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે અને હવે ત્રીજા તબક્કામાં મતદાન માટે રાજકીય પક્ષો પૂરજોશમાં તૈયારી કરી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો રોષ હજુ પણ યથાવત છે. રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલી ટિપ્પણી અંગે અગાઉ બે વખત માફી માંગી છે, ત્યારે રૂપાલાએ શુક્રવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ઉલ્લેખ કરતા ક્ષત્રિય સમાજ સામે ફરી એકવાર માફી માંગીને કહ્યું હતું કે ભૂલ મારી છે તો વડાપ્રધાન મોદીનો વિરોધ કેમ?
મારે ક્ષત્રિય સમાજના આગેવાનોને સમસ્ત રાજ્યના આ સભાના માધ્યમથી એક વિનંતી કરવી છે કે ભૂલ કરી હતી, મેં કરી હતી, એની મેં જાહેરમાં માફી માંગી લીધી છે, કારણ કે મારો ઈરાદો નહોતો. અને સમાજની સામે જઈને પણ મેં માફી માંગી અને સમાજની વચ્ચે જઈને, અને સમાજે મને એનો પ્રતિસાદ પણ આપ્યો. પણ મોદી સાહેબની સામે શા માટે? ક્ષત્રિય સમાજને મારે કહેવું છે કે તમે તમારા યોગદાનને યાદ કરો. આ રાષ્ટ્રના ઘડતરની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે, પાર્ટીના વિકાસની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે. અને નરેન્દ્રભાઈ મોદી જેવા વડાપ્રધાન, જ્યારે અઢાર કલાક માણસ ભારત સિવાયની કોઈ વાત વિચારતો ના હોય, મારા દેશ સિવાય કોઈ વિષયની સાથે જેનો નાતો ના હોય, એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓને જે માણસ પોતાના પરિવાર તરીકે સંબોધન કરતો હોય અને એમના આખી વિકાસ યાત્રાના સાથીઓ તરીકે કેટલા ક્ષત્રિય આગેવાનોના હું નામ લઈ શકું? એ ક્ષત્રિય સમાજો મારા કારણે હું સ્વીકારવા તૈયાર છું. ચલો, આપને એમ લાગતું હોય કે મારી ભૂલ છે, મેં તો સ્વીકારી છે, પણ મોદી સાહેબની સામે ક્ષત્રિય સમાજને ઊભો કરી દેવો એ મને એવું લાગે છે કે યોગ્ય મને નથી લાગતું. નરેન્દ્રભાઈ મોદી આજે વિશ્વના નેતા છે, આપણા દેશના નેતા છે.
વલસાડ લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે અનંત પટેલને ચૂંટણી મેદાનમાં ઉતારવામાં આવ્યા છે, ત્યારે આજે અનંત પટેલને જંગી બહુમતી સાથે જીતાડવા માટે કોંગ્રેસના સ્ટાર પ્રચારક પ્રિયંકા ગાંધી ધરમપુરમાં આવ્યા હતા, જ્યાં પ્રિયંકા ગાંધીએ જનતાને સંબોધન કરી ભાજપ પર પ્રહારો કર્યા હતા.
વડોદરા નજીક સાગરદા ગામ અને મોક્ષી રોડ ઉપર ગતરોજ સવારે છોકરાની બાબરીમાં જતા પરિજનોથી ભરેલી આઈસર ટ્રક અને સિમેન્ટ ભરેલા ટેન્કર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે આઈસર ટ્રકમાં સવાર બત્રીસ લોકોને ઈજા પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જેમાં સારવાર દરમિયાન વધુ ચારના મોત નીપજતા મોતનો આંકડો પાંચે પહોંચ્યો છે. ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ સાત વિધાનસભા મતવિસ્તારમાં ત્યાસી કિન્નર મતદાતાઓ પણ નોંધાયેલા છે. સાતમી મેના રોજ થનાર મતદાનમાં મતદાનની ટકાવારી ઊંચી રહે તે માટે પ્રયાસો ચાલી રહ્યા છે, જેમાં કિન્નર સમાજે પણ સો ટકા મતદાન થાય તેવા સંકલ્પ લીધા છે. ચૂંટણીમાં નાગરિકોની ભાગીદારીતા વધે અને મહત્તમ મતદાન થાય તે માટે કલેક્ટર કચેરીના વીસી રૂમ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને મતદાન જાગૃતિ અન્વયે ટ્રાન્સજેન્ડર વ્યક્તિઓનો પ્રેરણાસભર જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આમ આદમી પાર્ટીના દિલ્હીના રાજ્યસભાના સાંસદ સંજય સિંહે ભરૂચ ખાતે ચૈતર વસાવાના પ્રચારમાં આવતા ભાજપ અને મોદી પર શાબ્દિક પ્રહારો કરવા સાથે ઇન્ડિયા ગઠબંધન ત્રણસોથી વધુ સીટ મેળવી સરકાર બનાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સુરતના વરાછા માતાવાડી જૈન મંદિર પાસે રૂઝવલ ચેમ્બર્સમાં સ્પાની આડમાં ચાલતા કૂટણખાના અંગે કોઈ મહિલાએ હેલ્પલાઇનને ફોન કરી કંઈક ખોટું કામ થાય છે તેવી માહિતી આપતા વરાછા પોલીસે ત્યાં રેડ કરી ત્રણ મહિલાઓને મુક્ત કરાવી હતી. સ્પાની આડમાં કૂટણખાનું ચલાવતી મહિલા સંચાલક, મેનેજર અને એક તરુણ સહિત બે ગ્રાહકોને ઝડપી પાડી રોકડ રૂપિયા અડતાળીસ હજાર, ચાર મોબાઈલ ફોન, સોળ કોન્ડોમ મળી કુલ રૂપિયા અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી હતી. લોકસભા સામાન્ય ચૂંટણી સંદર્ભે તાપી જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ અને જિલ્લા વિકાસ અધિકારી વી એન શાહે vyara ના સિનિયર સિટીઝન ક્લબ ખાતે વિશેષ ઉપસ્થિતિ નોંધાવીને વડીલો અને દિવ્યાંગજનોને મતદાન અંગે જાગૃત કર્યા હતા.
આજે સિનિયર સિટીઝન્સ ક્લબ vyara ખાતે સિનિયર સિટીઝન્સ અને દિવ્યાંગ લોકો માટે સ્વીપનો પ્રોગ્રામ યોજાયો હતો, જેમાં સાતમી મહિના રોજ જે આ સંસદીય મત વિસ્તારમાં જે મતદાન યોજાવાનું છે એમાં તમામ જે સિનિયર સિટીઝન્સ અને દિવ્યાંગ લોકો વોટ કરે એ માટે એને પ્રેરણા આપવામાં આવી અને સિનિયર સિટીઝન્સ અને દિવ્યાંગ માટે શું શું સગવડો મતદાન મથક પર ઉપલબ્ધ છે, જેવા કે દરેક મતદાન મથક પર રેમ્પ છે, પાણીની સુવિધા છે, દરેક મતદાન મથક પર વોલન્ટિયર છે અને દરેક મતદાન મથક પર એક વ્હીલચેર તથા બ્રેલ લિપિમાં પણ જે બેલેટ પેપર છે એ ઉપલબ્ધ હશે, એની એને જાણકારી આપવામાં આવી. સક્ષમ એપ પર વધારેમાં વધારે જે દિવ્યાંગ મતદારો છે એ પોતાની નોંધણી કરાવે અને જે પણ એને જરૂરિયાત હોય એ વિષયમાં એ નોંધણી કરાવે એ માટે પણ એને જાણકારી આપી.
તાપી જિલ્લાના નાગરિકોને આગામી સાતમી મેના રોજ યોજાનારી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને અવશ્ય મતદાન કરાવડાવવા માટે જિલ્લા ચૂંટણી તંત્ર અને અનેકવિધ સ્વીપ કાર્યક્રમ કરી રહ્યું છે. લોકો વધુમાં વધુ મતદાન કરીને લોકશાહીના પર્વને સફળ બનાવે તે માટે vyara નગરપાલિકા પણ વેપારી વર્ગો તથા શાક માર્કેટમાં દુકાનદારોને મતદાન કરવા અને અન્ય લોકોને પણ મતદાન કરાવડાવવા અનુરોધ કર્યો હતો. દુકાનદારોએ પણ મતદાન કરવાનો જાગૃત સંદેશ અન્ય સુધી પહોંચાડવા શપથ લીધા હતા.